જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બનાવીશું રવાના માલપુઆ. એના માટે મેં એક કપ રવો લઈ લીધો છે. ચાસણી બનાવવા માટે ખાંડ લીધી છે, વરિયાળી, એલાયચીનું પાન. અહીંયા મેં એલાયચીનું પાન લીધું છે, તમારે એલાયચી લેવી હોય તો પણ તમે લઈ શકો છો. ચાલો, સૌ પહેલાં આપણે એનું બેટર બનાવી લઈએ માલપુઆ માટે. તો આપણે થોડું થોડું દૂધ નાખીને બેટર બનાવીશું. આમાં દૂધ જ નાખવાનું, પાણીથી આ બેટર નહીં બનાવવાનું. થોડું થોડું દૂધ નાખતા જઈને આપણે બેટર બનાવી લઈશું. બેટર પહેલાં બનાવી લેવાનું, પછી ચાસણી બનાવીશું, કેમ કે સૂજીને ફૂલતા થોડી વાર લાગે એટલા માટે. આપણે ઘઉંના લોટના માલપુઆ તો બનાવતા જોઈએ છીએ, પણ આપણે સૂજીના બનાવીએ તો બહુ જ મસ્ત બને છે ને એકદમ જ્યારે એનો ટેસ્ટ એકદમ મસ્ત જાણે ગુલાબજાંબુ જેવો આવે છે. આપણે આ રીતે તમે જોઈ શકો છો. હજુ હવે આપણે આને ઢાંકીને મૂકી દઈશું. પછી જ આપણને જરૂર લાગશે તો આપણે થોડું દૂધ પાછળથી નાખીશું, કેમ કે સૂજી આપણી દૂધ પીશે એટલા માટે. જ્યાં સુધી ડાયરેક્ટ બધું દૂધ નહીં નાખી દેવાનું, કેમ કે પછી વધારે પડે તો આપણે સૂજી વધારે નાખવી પડે અને આપણું માપ વધારે ઓછું થઈ જાય એટલા માટે. હવે આપણે આટલું જ રાખીશું, તમે જોઈ શકો છો. પછી આપણને ઓછું લાગશે તો આપણે દૂધ નાખીશું. અહીંયા દૂધથી જ લોટ બાંધવાનો છે, પાણી નથી નાખવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે ઢાંકી દઈશું, ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લઈએ. ચાસણી બનાવવા માટે મેં અહીંયા 1 કપ ખાંડ લીધી છે. આપણે કડાઈ ગેસ ઉપર મૂકી દીધી છે. એક ગ્લાસ પાણી નાખી દીધું છે અને બીજું એક ગ્લાસ નાખીશું. ટોટલ 2 ગ્લાસ પાણી નાખીશું આપણે. અને આપણી ખાંડ નાખી દઈશું. જે એલાયચીનું પાન લીધું છે એને ઝીણું કટ કરીને આપણે આમાં નાખીશું. તો આપણે એલાયચીના પાનને ઝીણા કટ કરી લીધા છે, એ નાખી દઈશું આપણે આમાં. અને અહીંયા મેં વરિયાળી લીધી હતી, એને પણ અધકચરી વાટી લીધી છે, એ પણ આપણે આમાં નાખી દઈશું. આપણે આને સરસ ઉકળવા દઈશું. હવે આપણે આમાં થોડું એવું કેસર નાખીશું. કેસર ઓપ્શનલ છે, તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ કેસરથી એકદમ કલર સરસ આવે છે અને સ્વાદ પણ બહુ મસ્ત આવે છે એટલે હું નાખું છું. તમારે જો ફૂડ કલર નાખવો હોય તો યલો ફૂડ કલર પણ નાખી શકો છો.
હવે આપણે ચાસણીને સરસ થવા દઈશું. તમે જોઈ શકો છો આપણી ચાસણીનો કેટલો મસ્ત કલર આવી ગયો છે. હવે આપણે જે એલાયચી અને વરિયાળી નાખી છે ગળણીની મદદથી આપણે બહાર કાઢી લઈશું, જેથી કરીને આમ ખાવામાં ના આવે મોઢામાં. જો તમને પસંદ હોય આવે તો તમે રાખી શકો છો, પણ હું અહીંયા કાઢી રહી છું. આ રીતે ગળણીની મદદથી એલાયચી અને વરિયાળીને આપણે કાઢી લઈશું. એકદમ મસ્ત ફ્લેવર તો સરસ આવી જ ગયો છે. આપણે હવે આ રીતે ક્યાંક ક્યાંક વરિયાળી રહી જાય તો કોઈ વાંધો નથી. તમે જોઈ શકો છો બધું સરસ આસાનીથી આવી જશે. અને જો તમારે આ રીતે ના કરવું હોય તો એક કોટનના કપડામાં નાખી અને બાંધીને પોટલી કરીને પણ તમે નાખી શકો છો, પણ મેં અહીંયા આ રીતે નાખ્યું છે. આપણી ચાસણી સરસ થઈ ગઈ છે. આપણે બહુ કોઈ તારની ચાસણી નથી કરવાની, જેવી આપણે ગુલાબજાંબુ માટે ચાસણી કરીએ એવી ચાસણી કરવાની છે. તો આપણી ચાસણી પરફેક્ટ બની ગઈ છે. હવે આપણે ચાસણીને ઉતારી લઈશું. આપણે જોઈ લઈએ, આપણે બેટર બનાવીને રાખ્યું છે, ફૂલી ગયું છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત. મને થોડુંક ઘટ લાગે છે એટલે હું અહીંયા થોડું 2 ચમચી જેટલું દૂધ નાખીશ. બધું સરસ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતનું હોવું જોઈએ, બહુ પાતળું નહીં કરી નાખવાનું, કેમ કે આપણે માલપુઆ થોડાક જાડા રાખવાના છે, જેથી કરીને અંદર ચાસણી ભરાય. આપણે બહુ પાતળા કરીશું તો અંદર ચાસણી નહીં ભરાય. એક ચપટી જેટલું આપણે અહીંયા મીઠું નાખીશું, જેથી સ્વાદ બહુ જ મસ્ત આવે છે. વધારે નહીં નાખવાનું, એક ચપટી જેટલું જ નાખવાનું. ચાલો હવે ફટાફટ આપણે માલપુઆ બનાવી લઈએ. આપણે ગેસ ઉપર લોઢી ગરમ થવા રાખી દીધી છે. આપણે 1 ચમચી જેટલું ઘી નાખીશું. તમારે તેલમાં બનાવવું હોય તો તેલમાં પણ બનાવી શકો છો. જે આપણે બેટર બનાવીને રાખ્યું છે એ 1 ચમચો ભરીને આપણે નાખીશું. આ રીતે ગેસ ધીમો રાખવાનો છે, વધારે નથી કરવાનો. સરસ આપણે ચડવા દઈશું. હવે આપણે આ રીતે એક સાઈડથી પલટાઈ લઈશું. તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર આવ્યો છે. સરસ આપણે માલપુઆને ચડવા દેવાનો છે, એકદમ સોનેરી કલર આવે ને ત્યાં સુધી. ચેક કરી લઈએ ફરીથી.
આ રીતે થોડું થોડું પ્રેસ કરતા જવાનું છે અને આ રીતે ફેરવતું જવાનું છે, જેથી કરીને એકદમ સરસ સોનેરી કલર આવી જાય. તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર આવ્યો છે. હવે ગેસને થોડોક આપણે વધારી દઈશું. પહેલાં ધીમો રાખવાનો, જેથી કરીને અંદરથી આપણો માલપુઓ કાચો ના રહે. અને પછી એમ થાય કે સરસ ચડી ગયું એટલે આપણે એને ગેસની ફ્લેમ થોડીક વધારી દઈશું, જેથી કરીને કલર એકદમ સરસ આવે. જોઈ શકો છો, મસ્ત કલર આવી ગયો છે. આપણે ગરમા ગરમ માલપુઆને ચાસણી જે આપણે બનાવીને રાખી છે એમાં ડીપ કરવાનું છે. તો આપણે આ રીતે અંદર મૂકી દઈશું. ચાસણી ગરમ હોવી જોઈએ અને માલપુઓ પણ ગરમ હોવો જોઈએ, જેથી કરીને સરસ ચાસણી આપણો માલપુઓ પી જશે. તો આ જ રીતે બધા માલપુઆ આપણે, તમે જોઈ શકો છો, આપણે બધા માલપુઆ આ રીતે બનાવી લીધા છે અને સરસ ચાસણી પણ પી ગયા છે. હજુ ગરમ છે એટલે આપણે એને ઢાંકીને 10 મિનિટ સુધી રહેવા દઈશું, જેથી કરીને સરસ ચાસણી બધી પી લે. આપણે પહેલો માલપુઓ નાખ્યો હોય તો સરસ ચાસણી પી જ લે, પણ જે છેલ્લો હોય એમાં વાર લાગે. અને જો તમે વધારે બનાવતા હોય તો શું કરવાનું કે જેમ ચાસણી પી લે એમ તમારે બહાર કાઢી લેવાના ચાસણીમાંથી, જેથી કરીને જગ્યા રહે. અને બને ત્યાં સુધી આ રીતે પહોળું વાસણ લેવાનું, જેથી કરીને તમને કોઈ મૂકવામાં અંદર પ્રોબ્લેમ ના આવે એટલા માટે. તો હવે આપણે આને સરસ ઢાંકી અને 10 મિનિટ સુધી રહેવા દઈશું. પછી તમારી પસંદ પ્રમાણે જો તમારે ગરમ ગરમ ખાવા હોય તો પણ તમે ખાઈ શકો છો અને ઠંડા થાય પછી પણ ખાઈ શકો છો. આપણે ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કેટલી મસ્ત ચાસણી પી લીધી છે આપણા માલપુઆએ. અને જો તમારે ઘઉંના લોટના માલપુઆ બનાવવા હોય તો એની રેસીપી મારી ચેનલ RB Thakor cooking ઉપર જઈને તમે જોઈ શકો છો. તો ચાલો આપણે સર્વ કરી દઈએ. તો આપણા માલપુઆને આપણે સર્વ કરી દીધા છે અને ગમે ત્યારે આપણાને ગળ્યું ખાવાનું મન થાય તો આ રીતે માલપુઆ બનાવીને ખાઈ શકાય છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આપણાને આ માલપુઆ ખાઈએ એટલે ગુલાબજાંબુની યાદ આવી જાય છે, એવા માલપુઆ બને છે. જો તમે એક ક્યારે આ રીતે ના બનાવ્યા હોય તો એક વખત જરૂરથી બનાવજો અને મને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો ને જય શ્રી કૃષ્ણ.